ભાઈ, વિડીયો ઉતારવાની કહેજો, કદાચ ચાલી જાય ઇન્સ્ટામાં તમારો નથી.
નરેશ ડીજે રસાણા.
અલા, આઈ ગયો અમારા આઢું ઘર.
આયો.
ઓય.
આયો.
આટો ઘર આવી ગયું.
ઓય, તો ઉતરતા હવે.
આ બેહી રહ્યા અમે, ઓલા આવો ખાવા.
હા.
ઓલા આવો.
લેડો તો ઉતરો તો.
કોઈ ખાવા લાવો, અમારા આઢું કોઈ નથી હાલતા કોઈ. હા, હેડો. હેડો.
આ કૂતરો કંજી છે.
આ ચેડે દીધા આગળ તો.
આવો આઢું. હા.
આવો બરો.
લેડો. બેહો. બેહો.
હા, બેઠા.
શું થયું?
Ready ready ready.
Ready.
હા.
બસ તો હાલો કરો. લો પીઓ સંજુભાઈ.
હા.
પીઓ.
જો.
એવું રસ્તામાં ઢાઢ બીજી.
રેડી.
તાર તો ભાઈ પણ ગરમ વાયરો આવ્યો. આટો તો અડે જ નથી ને.
ગરમ આવે.
ઓય.
પરખાઈ કેમ કઈ બોલતા?
કઈ હમારા તમે.
હા. કેમ?
પરખાઈ બોલતા નથી.
હમા.
પીવું પડે પીધા વગર નહીં સેટિંગ આવે.
ચાલો હવે મગાવો. ભરતલાલ ને કહો.
એમ તો મારે રાજુ નહીં લઈ આલ મને.
લઈ આવશે તો.
બાટલી લો.
હું નથી મળતી.
આવરા.
હા.
હા.
લઈ આલો કે.
શું?
હવે હું છું કે આપ ના પાડે મને.
પાઉસ પાઉસ.
પાવું તો અમને ના પાયું, ટાઢું તો પાણી હતું.
પાઉસ લાવવાનું કે.
એ તો મને નથી મળતું.
હેડો આપને.
હેડો તો.
અમે જો.
છે જાઓ ખાવા.
એટલે હોવે.
પાઉસ વાળું ખાવા નહીં ભાવે એમ કે.
એવું એમ?
હમ.
હેડો મંગાવ પછી.
હા એમ.
ભૂખ તો નથી લાગી દીપો?
ના, મને તો નથી લાગી, આ કાકાને લાગી છે.
કાકાને તો કહેતા હતા, ના પાડતા હતા.
હા એમ.
આ કામ તો ફળાળે લાગે.
આડો પરોણા આવે.
હા, આડું.
આવરા આડો, રોમ રોમ. હા, પરોણા છે. રોમ રોમ.
ઓવે ભરો નહીં.
રોમ રોમ. આવરા રોમ રોમ. તમ મજા?
હા, મજા.
હા, મજા મજા.
એમ એકદમ એમ કોઈ લેશો?
એકદમ.
લાવો તો લે.
હા.
એમ.
હા.
કાકા, આપણે તો કામ થઈ ગયું શીરોનું.
મેં તો લીધું, તમે લીધું પાઉસ?
અમે જ લીધું પાઉસ.
તો અમારે તો હવે ખાવાની મજા આવે છે.
આપણને હું આપણને ખાવાની મજા આવશે.
હે, ભરતલાલને તો પૂછવું.
તમે લીધું પાઉસ?
ના, હું નથી લેતો.
નથી લેતા?
ના.
હા એમ.
ઓવે.
લાડો તો હવે જમવા.
રમવા.
હા,
જમી લે, હાથ બાથ ધોરાવો તો જમી લે.
હા.
હા, ધોરાવો લાડો.
હેડો.
હા, એ કહેવાનું તો
હવે પછી ખા નહીં ચાલે.
ના ના, હાલ ખાવું પડશે.
લે, આ
હાલ ખાવ બરોબર.
ખબર હોય, હેડો તો.
ભરત કહેતો કોણ ના.
ભરતલાલને ભૂખ નથી લાગી, આપણને ભૂખ લાગી.
હેડો તો.
લાડો જમવા.
આ હજુ ઓછું પડ્યું ને.
બસ હવે રાખો, જો મેં વધારે નીકળશે.
આ કોરોના ટાટું બરફ કોની રાખે છે ને?
હા,
તમારે આટું તો ટાટું બરફ કોની રાખે.
ફ્રીજ જેવું છે, ફ્રીજ જેવું.
એ તો ફ્રીજમાંથી લાવ્યું એટલે બહારથી નથી લાવ્યું.
હા એમ.
ખુદ મેં મિલે તો હાથ દોરા તમારે.
તો ના કે ગરમ લાવત કે ગરમ ભાઈ.
હા.
ઓય.
આ તો મને
તમે કેવી ઊભા રહ્યા છો?
અરે અરે, ઓય પેલા.
લાગ્યું હોય.
લાડો.
લા ઉમાઈ ગયા ઓય.
હું અંદર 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 હું આવે બે
બે કરવાનું.
મોટા પરોણા હતા, અમે મોટા પરોણા બે છે.
બે હોય.
આ મરચું છે ને, એ તો પરખાઈ ડાલવાનું છે.
હા,
હા,
એવું એમ?
હોવે.
બે.
ના, તમને આવશે.
ના, આ મરચું પરખાઈ ડાલતું.
એવું એમ?
હા. બસ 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 બસ.
હા, આમ શીરો આલેલો બેસ. હા, તમે આલે વાટકામાં બસ બેસ.
માપે હો બસ.
અહીંયા ખપશે બસ.
બસ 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 બસ, હો, બસ
આપણે મરતો નહીં ખપશે, કોઈ વીડિયો વાળા મરતો ખપશે. આડો એક વાટકો આમ વાટકો શીરો નથી બરો ખાલી.
બરોબર ને? ખાલી લાવો.
ખાવા આયા હતા શીરમ ખવડાવી મરતો.
મળશે. તે તમારે મારે મારે તમે ધારો કાઢ્યો છે ને?
હા,
હે,
ઈ વાત જ તમારી.
એક
આયા શીરો ખાવા
ખવરાય મરચું.
ખવડાયો મરતું.
ઓવે.
ના, શીરો હતો કે?
તો આ તો પહેલથી જ મરતું આલ્યું.
એટલે અમારા આડું પેલું હતું કે એટલે શીરો પછી બનાવે એમ.
હા, એવું છે એમ.
પેલા મરચું કહો.
હા લફા, આયા તા શીરો ખાવા? શીરો ખાવા આયા હતા. હા, શું ખાધું? મરચું. આવડે મને કાઢી લેડા કોઈ હટ્યો નથી. એ તો ચાલે ચાલે, એનું વાંચ્યું ચાલે,
એ
હા,
વાંચ્યું ચાલે તો ચાલે.
ચાલે ને તો બસ.
ટુકડો મરસા વાળો ના આવે, ઓવા ના આવે.
તો
વાટકો એક જ, ખાલી એક જ.
બાટી કો બાટી
બાકી.
એક નંબર.
પેલા જો ઓછું ખાધે નહીં.
હા, બસ ખો.
અને થોડું માપે માપે ખાધે.
ઓવે
હોય
હવે ચાર્જિંગ જ શું લાગે તમને? કેટલા ચાર્જિંગ હતું?
આયો આયો સીનો આયો ને, વરકઈ સીનો આયો.
બસ આડું પરોના આલ્યો વધારે આડું.
ટુકડો.
તે બધી ઘરે ઉતરી કહેતા હતા શીરો શીરો.
આરામ દેખો, આરામ દે. ધીમે ધીમે ખાજો, ધીમે ધીમે. અને ઉઠવાનું ધીમે ધીમે ખાજો.
ઓવે.
તમે ઉઠવાનું કરજો કોઈ.
એક નંબર.
અરે હા, આવું મેં ના કરાય. એટલે ખાવાનું હોશિયારી કરવું પડે.
પેલા તો બાજુ ખાધે. ઓવે.
ઓય,
દબાઈને ખાજો હો.
હો,
હા, થોડું થોડું વધારે દેખાવ.
ઓય લો, રોટલો આલો.
તમે ખાધું તમે. ના ભાઈ,
આ ભેમજીભાઈ ના આલો.
લો રામજીભાઈ, તમારો.
મારે ભાઈ જે દાદા રોટલાની મજા આવે છે અને એક શીરો અને ઘણી રોટલી અને આપણે શાક ને જેવું થાય, મજા આવે છે.
હા, એક નંબર. હા, તો ઓવે, પેલા ચટણી વધારે આવી હતી, મારો છોકરો આવવાનો હતો. પેલા તને બેઠો ને
મને મારો હોજ બોલતો હતો ને.
એવો છે, આમન શી ખબર.
ઓય
ચેવું ચેવું ખાવા એવું એમ
જબર. ઓવે.
તો ભાઈ હોય મજા આવી, ખવાઈ ગયો તો એક નંબર.
મજા આવી. લે હાલો તો બાર બે હા તડકે.
તો એક નંબર ખાવા પડ્યું છું.
ઓય ઓય, અમને ખબર હતી તમારે ડોસી નથી બનાવી નાખી. આ મોસો રે કે બે આ તો બહાર હે બરા.
ના, હવે હવે જા અમે.
હા હા,
ચમ
હેડો.
હા, નહીં આવે
હેડવું છે, હેડવું છે.
હાડુ આ હેડવાનું કે હવે
ના ના, વાહો બરોબર તો
ના.
કીધું મેં અહીંયા, કીધું અમારે હાડુ ની વાવર ને આપણે પડ્યા રે ખેતરમાં.
છે કે એ માટે આવું છે.
હે, ઓવે.
ના, પાઉચ લાવશે બે ચાર
હા
હા,
ના, ઈ અમાર મળે જાય.
પાઉચ
હેડો, અમે હેડો.
તો
આ પાઉચ લઈને આવશે તો અહીંયા ભમાવશે યાર.
હોય.
ઓ એટલે નથી રાખવા જાવ બરોબર.
હા, કોઈ હોય ને કે મને તો ના ના છે લોકો કોઈ હોય કે
હેડો તો હવે. હેડો.
હેડો હેડો
ના હોય કે કોઈ.
લો આવજો તો.
જા, હાલો આવજો હો.
સારું તો
એ આવજો,
હા, આવજો.
એ આવજો, આવજો.
તે ભાઈ ઓછું ખાધું છે?
ના ખાધું વધારે.
નકર થઈ ગયો વધારે લાગે. ત્યાં દૂષણ બીજા મોઢામાં ખોતો હતો.
હા ભાઈ, છે ગાડી કેવું કઈ છે ગાડી છે.
હા, શી ખબર
લે લે લે
હે,
એટલે કેવી રીતે એને ખાધો?
લે.
તમારે ગાડી છે તો તમે તો ખૂબ ખાધું હતું.
અમે ચો.
હો.